અમિત શાહ કે જેઓ આપણા દેશના કેન્દ્રીય ગૃહમંત્રી છે, જેમણે આપણા દેશના બંધારણના ઘડવૈયા એવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે સંસદમાં જે ટિપ્પણી કરી હતી તે અનુસંધાને નાંદોદ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં અમિત શાહની વિરોધમાં સૂત્રોચ્ચાર કરી નારેબાજી કરીને રાજામાની રાજીનામાની માંગ કરી છે. જેમાં ઉપસ્થિત આગેવાનો, કાર્યકર્તાઓમાં નાંદોદના પૂર્વ ધારાસભ્ય શ્રી પીડી વસાવા સાહેબ, નર્મદા જિલ્લા કોંગ્રેસ સમિતિ પ્રમુખ પ્રફુલભાઈ પટેલ, નાંદોદ તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ પ્રકાશભાઈ વસાવા, રાજપીપળા શહેર કોંગ્રેસ પ્રમુખ માલવ બારોટ, નગરપાલિકા માજી સદસ્ય ડોક્ટર કમલ ચૌહાણ, નગરપાલિકા માજી પ્રમુખ મહેશભાઈ વસાવા, મહિલા કોંગ્રેસ સમિતિના સુમિત્રાબેન રાઉલ, નાંદોદ સેવા દળ ઉપપ્રમુખ પ્રતિક વસાવા, સંજય વસાવા, જિલ્લા મહામંત્રી હમેશભાઈ વસાવા, જિલ્લા મંત્રી મુકેશભાઈ વસાવા, એસટી સેલ મનોજભાઈ વસાવા તથા કાર્યકર્તાઓ, આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
કોંગ્રેસ સમિતિ દ્વારા આજે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ અને ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સમિતિના આદેશ અનુસાર ભારતની જે સંસદ છે એ સંસદની અંદર બાબા સાહેબ આંબેડકરનું રાજ્યના દેશના ગૃહમંત્રી એવા અમિત શાહે એમનું અપમાન કરેલું છે અને એમને શોભેના એવા શબ્દોથી એમનું અપમાન કરવામાં આવેલું છે. રાજ્યસભામાં એમને આંબેડકર, આંબેડકર, આંબેડકર એવા શબ્દોનો વારંવાર ઉપયોગ કરી અને એવું કહેવામાં આવેલું કે આટલું તમે નામ ભગવાનનું લીધું હોય તો તમે સાત જન્મ સુધી તમારે એમાંથી મુક્તિ મળી જાય એ રીતની વાત કરેલી. જે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ, ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સમિતિ એ તમામ વર્ગ માટે આજે અમે લડાઈ લડી રહ્યા છે. બંધારણ જે છે એ બંધારણની અંદર મુખ્ય ભૂમિકા ભજવનાર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને એમની ટીમ હતી અને એ ટીમે બંધારણ એવું ઘડ્યું છે કે જેમાં નાત જાતનો કોઈ પણ પ્રકારનો ભેદભાવ નહોતો અને તમામ લોકો માટે આ સંવિધાનની અંદર, જેના કારણે જ આપણે આજે અત્યારે પણ બોલી શકીએ છીએ, એવા બંધારણના ઘડવૈયા એવા બાબા સાહેબ આંબેડકરનું અપમાન કરવામાં આવ્યું છે, જેના કારણે સમાજના તમામ વર્ગ આ બાબતે અમિત શાહ ને વખોડી નાખે છે. અને ખાસ કરીને આપણને શરમ એટલા માટે આવે છે કે ગુજરાતમાંથી જ્યારે ગૃહમંત્રી હોય અને ગુજરાતની ભૂમિ સરદાર પટેલ અને ગાંધીજીની સત્ય અહિંસાના માર્ગ પર ચાલવાવાળી પ્રજા હોય તો આપણને શરમથી માથું ઝૂકી જાય છે કે આપણે મોકલેલા જે ગૃહમંત્રી છે અમિત શાહ, જે ત્યાં આગળ આ રીતે એ બકવાસ કહેવાય એને, અને સંસદમાં જ્યારે બકવાસ કરે તો આપણા ગુજરાતની પ્રજા માટે પણ શરમથી માથું ઝૂકી જતું હોય છે. એટલે અમો સર્વ આ બાબતે આંદોલન કરી રહ્યા છે અને તમામ જગ્યાએ અને ટૂંક સમયની અંદર દરેક જિલ્લા જિલ્લાએ પણ ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સમિતિના આદેશ અનુસાર આ બાબતે અમે વિરોધ કરીએ છીએ, આ બાબતને વખોડી કાઢીએ છીએ અને અમિત શાહ જે છે એનું રાજીનામું માગીએ છીએ, માફી માગવા માટે પણ અમે કહીએ છીએ. પ્રફુલ પટેલ, નર્મદા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ.